વાઘોડિયામાં આકાશી વીજળી પડવાથી આધેડ મહિલાનું મોત. વાઘોડિયાના ખંધા રોડ પર જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાં રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી, ઉંમર વરસ આશરે સાહીઠ વર્ષ, પોતાના પશુઓને ચારો ચરાવવા માટે સીમમાં ગયા હતા. સાંજનો સમય થઈ ગયો હતો, પશુઓ ઘરે પહોંચી ગયા હતા, પરંતુ રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી ઘરે નહીં પહોંચતા પરિવારના લોકોએ તેમજ આજુબાજુના લોકોએ રમીલાબેનની શોધખોળ હાથ ધરી હતી. બેથી ત્રણ કલાક સમય બાદ આખરે રમીલાબેનનો મૃતદેહ વાઘોડિયા ખંધા રોડ પર આવેલા જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાંથી મળી આવ્યો હતો. પણ પશુ ચરાવવા ગયેલા રમીલાબેન પાસે રહેલ છત્રી તેમજ મોબાઈલને નુકસાન જોતા રમીલાબેન પર આકાશી વીજળી પડ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું. વાઘોડિયાના એસટી ડેપો પાસે આવેલા છાત્રાલય પાછળના રહેલા વિસ્તારમાં રહેતા રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી નામની આધેડ મહિલાનું મોત થતાં પરિવારમાં શોકની લાગણી. બીજી બાજુ ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
હું ભેંસો ઘેર આવતી રહી અને પછી તપાસ કરવા મેં કીધું એકમ ના આવ્યા, એટલે હું તપાસ કરવા ગયો ત્યારે તો તઈ જોયું ત્યાં તો વીજળી પડેલી અને તે તો મોબાઈલ એમ ફેંકી દીધેલો એમ છે, એ છટાપાટ પડી રહેલા.
હા હા હા. હમ.
હા, એટલે એમનું રમીલાબેન,
શું નામ છે એમનું? રમીલાબેન, આખું નામ બોલો.
તમારું નામ?
રમીલાબેન રાયસિંહ.
સોલંકી.
સોલંકી.
હા, સોલંકી.
હમ.
ઓકે.